નરેન્દ્રભાઈ,
હાજી રમણીકભાઈ,
આપણે આ યુટ્યુબમાં મૂકશું. એક તો તમને બે બાબતે ધન્યવાદ.
હાજી,
એક ધન્યવાદ તો એ કે તમે મને મળ્યા નથી છતાંય ગુરુ જેવો ભાવ રાખો છો અને કામ કરતા શીખી ગયા છો, એ બાબતે ધન્યવાદ કે મારી મહેનત લેખે લાગી યુટ્યુબ દ્વારા.
હા હાજી સાહેબ. સાહેબ આભાર આભાર. મારે તો તમારા ચરણ સ્પર્શ કરવા છે રમણીકભાઈ, તમારા ચરણ સ્પર્શ કરવા છે.
હવે બીજા ધન્યવાદ એ આપવાના. બસ બસ, આવી ગયું આવી ગયું, ચરણ સ્પર્શ કીધા એમાં આવી ગયું. હવે બીજો ધન્યવાદ એ બાબતે આપવાનો કે તમને એક બહુ સરસ વિચાર આવ્યો કે ભાઈ મારા ગામની અંદર હું તાલીમ કેમ્પ આવા માર્ગદર્શન સેમિનાર યોજું તો તમે આવશો કે નહીં?
હાજી હાજી હા
હું આવીશ. જે વ્યક્તિ મને આમંત્રણ આપે ને એના ગામમાં હું જાઉં છું, મારા ખર્ચે જાઉં છું, મારી કોઈ સુવિધા સાચવવાની જરૂર નથી, મને એક રૂપિયો આપવાની જરૂર નથી. તમે આયોજન ગોઠવો, તમારા ગામમાં 100થી વધારે ખેડૂત થવા જોઈએ, મારી શરત એ હોય, કારણ કે 200 કિલોમીટર દૂરથી હું આવું અને ખાલી 20 માણસો હોય તો એ લેખે ન લાગે.
હાજી, બરાબર સાહેબ, બરાબર બરાબર સાહેબ, બરાબર.
ગોઠવો, હું આવીશ.
હવે જો આવડે મારે, હું કેમ્પ છે ને મુંબઈ કરવા માંગુ છું એવી ઈચ્છા છે, કારણ કે આમાં આ અરે સાહેબ, તમારો ખર્ચો, તમારી સગવડ મારી જવાબદારી.
હા, જ્યાં કરવા માંગો ત્યાં આવીશ. હા, મારા ખર્ચે આવીશ. મુંબઈ કરવા માંગશો તો મુંબઈ આવીશ મારા ખર્ચે. હાજી હાજી, ગોઠવો. હા
હાજી હાજી હાજી. અને સાહેબ, હું મારા સમાજના જે પ્રમુખ છે એમને આ બધી માહિતી આપું છું અને યોગ્ય સમયે આપણે જરૂર તમારો કેમ્પ કરશું રમણીકભાઈ.
હા હા, હાજી હાજી, ચોક્કસ ચોક્કસ. હા ભાઈ, ભલે ભલે આવજો.
ધન્યવાદ ધન્યવાદ સાહેબ. સાહેબ તમે સામેથી ફોન કર્યો, હું આભારી છું આપનો.
હાજી હાજી, ભલે ભલે. બીજા આ યુટ્યુબમાં આપણે એટલા માટે મૂકશું કે બીજા ભાઈઓને પ્રેરણા મળે કે આપણે આવા કાર્યક્રમ કરીએ તો ગરીબ ખેડૂતોને ઘર આંગણે લાભ મળે.
Thank you thank you સાહેબ. જરૂર જરૂર સાહેબ,
ગરીબ સવાલની જરૂર નથી, પણ કોઈ પણ ખેડૂતોને રેવન્યુનું માર્ગદર્શન હોતું જ નથી, જ્ઞાન હોતું જ નથી, એટલા માટે થઈને.
જરૂર જરૂર. હું તમારા વીડિયો જોઈને છે ને રમણીકભાઈ, સાંભળજો, 2 મિનિટ લઉં છું તમારી.
હમ હમ હાજી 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 હાજી,
મારા ફાધરનું મૃત્યુ 1975માં થયું,
બરોબર.
તો મેં હા સીધું ને સટ કહું તમને, પછી મેં ઘણા વકીલોને પૂછ્યું, કોઈ કે સિવિલ કોર્ટમાં નાખો દાવો ને દાખલો પડાવો.
હમ હમ
હવે મૃત્યુ નોંધ એ સમયે અમે તો નાના હતા તો થઈ નહોતી.
હાજી,
પછી મેં મામલતદાર સાહેબની કચેરીમાં અપીલ જાતે ચલાવી તમારા વીડિયો જોઈને, અને મૃત્યુ નોંધનો દાખલો મેં મેળવ્યો અને મને મૃત્યુનું સર્ટિફિકેટ, ડેથ સર્ટિફિકેટ મળી ગયું.
બરોબર છે. હાજી હાજી હાજી. હું શીખવાડું છું સાહેબ કે જૂના મૃત્યુ થયેલા દાખલા ન હોય, જૂના જન્મના દાખલા ન હોય તો પણ કેવી રીતે મેળવી શકાય એ પ્રેક્ટિકલ સાથે ફોર્મ ભરી એફિડેવિટ કરીને બધા તાલીમ કેમ્પમાં શીખવાડું છું ને વીડિયો યુટ્યુબમાં મૂકું છું, જેથી કરીને તમારા જેવા ભાઈઓ ઘરે બેઠા લાભ લઈ શકે.
આ હાજી, હવે તમારો વીડિયો જોઈને મેં જાતે જ શીખી લીધું અને મેં જ મામલતદાર સાહેબની કચેરીમાં અપીલ ચલાવી અને મારું કામ મુંબઈમાં બેઠા મેં કરી લીધું સાહેબ.
વાહ વાહ, સરસ. વાહ વાહ વાહ. સાહેબ, ઘણા જુનિયર એડવોકેટોને પણ આ માહિતી નથી હોતી. મારા તાલીમ કેમ્પમાં ઘણા જુનિયર એડવોકેટો આવે છે ને એડવોકેટો માટે મેં અલગ ચેનલ શરૂ કરી છે કે ભાઈ એ ઘણા મને એમ કે સમજ્યા કે એડવોકેટને શું કામ તમે શીખવાડો છો?
જી જી, હા હા
એડવોકેટ ભાઈ એડવોકેટ શીખા હશે ને તો ખેડૂતોના કામ ઓછા બગડશે અને જાજી વ્યક્તિ શીખી જશે ને તો મોનોપોલી તૂટશે ને ખેડૂતોને સસ્તી સુવિધા મળશે.
હા, કામ ઓછા બગડશે, સાચી વાત છે સાહેબ. 1975ના મારા ફાધરનો મૃત્યુનો દાખલો 2023માં મેં કઢાવ્યો.
વાહ વાહ, સરસ સરસ, ખૂબ ખૂબ અભિનંદન. હા
આપણે જ્યારે મળશું ત્યારે હું ફાઇલ તમને બતાવીશ અને એ બદલ
હાજી, ના ચોક્કસ ચોક્કસ, તમે સાચું જ બોલો છો, કોઈ એમાં સવાલ જ નથી બતાવવા માટેની.
હા હા.
પણ ગોઠવો, હું તમારે ત્યાં તાલીમ કેમ્પ માટે આવીશ અને ખેડૂતોને આપણે તાલીમ આપશું બધી.
એટલે જરૂર જરૂર જરૂર.
હા,
યસ યસ, આભાર આભાર સાહેબ.
જુઓ, બે રીતે હોય છે માર્ગદર્શન સેમિનારો, 3 થી 4 કલાકના હોય છે. એટલે તમારે જેવું ગોઠવું એ મને કહેજો ને, એટલે એ સમયે ચર્ચા કરી લેશું આપણે.
હા,
હા
એટલે અમે છે ને પેલા મંગાવશું બધાની શું શું ક્વેરી છે, પછી આપણે એક દિવસ, 2 દિવસ, 3 દિવસ જે બી વ્યવસ્થા થશે એ કરશું.
હા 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 હાજી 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 હા હા હાજી હાજી હાજી, પાકું પાકું.
હા,
દરેકના પ્રશ્નોના જવાબે આપશું આપણે. કોઈની ફાઇલો હશે તો ફાઇલો ચેક કરી દઈશું, કોઈના કેસ ચાલુ હશે તો એમાં અભિપ્રાય આપશું, કોઈને ખોટા ખર્ચા થતા હોય તો એને એમ કહેશું કે હવે ક્યાં અટકાવવા, ક્યાં ઊભા રહી જવું, ક્યાં આગળ વધવું, બધું સમજાવશું આપણે એને.
યસ યસ યસ, હા,
હા હાજી હાજી.
બરાબર બરાબર બરાબર.
એક વ્યક્તિ પાછળ 1 કલાક આપવો પડશે તો એ આપીશ.
ધન્યવાદ સાહેબ,
હા,
ધન્યવાદ સાહેબ, ધન્યવાદ.
ભલે, આવજો. હા.
હા.